હેલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. સ્વાગત છે તમારું કરિયર પાવર Gujaratની અંદર. હવે આપણી ચેનલ ઓળખાશે કરિયર પાવર તરીકે, એટલે ખાસ તમને અહીંયા તમારા કરિયરની અંદર જે અનુરૂપ થાય એવા ગવર્મેન્ટ અને પ્રાઇવેટ બંને તરફથી જે વેકન્સીઝ આવશે એની તમને માહિતી મળવાની છે. એટલે રોજ આપણા જે સેશન હશે એની અંદર ખાસ જોઈ લેવું કે હું કઈ વેકન્સીની તમારી જોડે વાત કરવાનો છું. એની સાથે સાથે જીઓપોલિટિક્સ એટલે કે જે ભૂ રાજકારણ છે, કોઈ બંને દેશો વચ્ચે હોય, કોઈ ભારતની અંદર મહત્વનો મુદ્દો હોય જે આખા વિશ્વને અસર કરતો હોય, કે પછી કોઈ એવો મુદ્દો હોય કે જે બહારના દેશનો હોય, જેમ કે અમેરિકાએ ટેરિફ લગાવ્યું છે તો ભારતને અસર થાય છે, તો ભારતને અસર કરતા વૈશ્વિક મુદ્દાઓ વિશે આપણે ચર્ચા કરીશું. બરાબર છે? મારો અવાજ બધા સુધી આવી રહ્યો છે કે નહીં એ કન્ફર્મેશન કરી દો, એક વખત ગ્રીટિંગ કરી દો. બરાબર છે? જય હિન્દ, જય ભારત લખી દો કોમેન્ટમાં. એના બાદ આપણે એક અગત્યના મુદ્દા ઉપર ચર્ચા કરીએ. ઓકે, અવાજ તો બહુ સરસ આવી રહ્યો છે, દેખાય પણ બરાબર રહ્યું છે. તો વાત હું તમારી સાથે કરવાનો છું એ છે આપણા ભારતની અંદર એક બહુ જ મોટું સ્ટેટમેન્ટ આવ્યું છે અને સ્ટેટમેન્ટ આવ્યું છે ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી. અમેરિકાના સુડતાલીસમાં રાષ્ટ્રપતિ કે જેમણે હજી જાન્યુઆરી બે હજાર પચીસના અંતના થોડા દિવસમાં, પચીસ છવ્વીસ જાન્યુઆરી બાદ કે બાવીસ જાન્યુઆરી એમ કંઈક તેઓએ શપથ લીધા છે, હજી છ મહિના જેવું થયું છે અને એમના બોલ બચ્ચન ચાલુ જ રહે છે. બરાબર છે? વ્હાઇટ હાઉસથી પણ જે પ્રેસ સેક્રેટરી છે એમની, બરાબર, સત્યાવીસ વર્ષની કે સાડત્રીસ વર્ષની જ છે અને એણે ટ્રમ્પને નોબેલ પીસ પ્રાઇઝ મળવો જોઈએ એવું કહી દીધું છે. હકીકતમાં નોબેલ પીસ પ્રાઇઝ કોઈ માંગવાની વસ્તુ નથી, એ તમારા એફર્ટ દેખાય છે ત્યારે વિશ્વ તમને સ્વીકારે છે કે ના ભાઈ, આ વ્યક્તિ જે છે એણે વિશ્વમાં શાંતિ સ્થાપવા માટે બહુ મહેનત કરી છે, બિયોન્ડ there limits, એમની ક્ષમતાઓ ઉપર જઈને કરી છે ત્યારે થાય છે. પણ આ ભીખ માંગી રહ્યા હોય એવી રીતે નોબેલ પીસ પ્રાઇઝ માંગી રહ્યા છે. કાંઈ વાંધો નહીં, એમને જે કરવું હોય એ કરે. બરાબર છે? રાષ્ટ્રપતિ તરીકે અમેરિકાના લાખો કરોડો લોકોના જે ટેક્સ ભરે છે એમના પૈસે આ માણસ પાંચ દિવસ પ્રાઇવેટ વેકેશન ઉપર જાય છે. બરાબર? પ્રેસિડેન્ટ તરીકેની સિક્યોરિટી સાથે લઈને જાય છે અમેરિકન આર્મીની. અને ક્યાં જાય છે? તો ઇંગ્લેન્ડ પાસે જે આખા કહેવામાં આવે બ્રિટનનો ભાગ છે એવા દેશ સ્કોટલેન્ડમાં. શું કામ જાય છે? પોતાના પ્રાઇવેટ ગોલ્ફ કોર્સ, જેનું નામ છે ટ્રમ્પ ગોલ્ફ કોર્સ, એનું ઉદ્ઘાટન કરવા માટે. આ માણસ એટલો એટલો બધો કહી શકો તમે કે આપણે ત્યાં એમ કહેવામાં આવે ને કે અભણ અભણ જેવો છે કે એ માણસ પોતાની સેક્રેટરીને એમ કહે છે કે એના હોઠ જે છે મશીન ગન જેવા છે. એ સુનીતા વિલિયમ્સને એમ કહે છે કે એના વાળ બહુ જંગલી છે જે ઉડી રહ્યા છે. સુનીતા વિલિયમ્સ કે જેમની ઉંમર સાહીઠ વર્ષની છે, જેઓ અવકાશમાં સ્ટક થઈ ગયા હતા, અવકાશમાં તેઓને આઠથી નવ મહિના સુધી રહેવું પડ્યું હતું, કેપ્સ્યુલના ખામી સર્જાઈ હતી એના લીધે, તો જંગલી વાળવાળી સ્ત્રી કહી દીધી હતી. એના ઉપરાંત એમની સાથે જે બુચ વિલમોર હતા, સુનીતા વિલિયમ્સ સાથે જે બુચ વિલમોર હતા, એમણે શું કીધું હતું ખબર છે? કે એ વચ્ચે એ બંને વચ્ચે આટલા ટાઈમથી રહ્યા છે એટલે લવ બહુ પણ ચાલુ થઈ ગયો છે. વિચારો આ માણસની કેટલી હદની એની મનોવૈજ્ઞાનિક અથવા વિચારવાની શૈલી કયા પ્રકારની છે, એના બાદ એ કેવા પ્રકારનું શાસન કરતો હશે. આ વ્યક્તિ ઉપર અમેરિકામાં અત્યાર સુધીમાં બે વખત મહાભિયોગની પ્રક્રિયા થઈ છે. કોઈ પણ રાષ્ટ્રપતિ ઉપર બે વખત મહાભિયોગની પ્રક્રિયા થઈ હોય એવો આ પહેલો રાષ્ટ્રપતિ છે, અને એ પણ હજી પિસ્તાલીસમાં ટર્મમાં. અમેરિકામાં વધુમાં વધુ બે વખત જ રાષ્ટ્રપતિ બની શકો, એટલે મેક્સિમમ આઠ વર્ષ. આ જ્યારે પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા હતા ભાઈ બે હજાર સોળ થી વીસની વચ્ચે, પછી બે હજાર વીસ થી ચોવીસ વચ્ચે જો બાઇડન આવ્યા, તો એના ત્યારે જ બે વખત મહાભિયોગ થઈ ગયો હતો. અમેરિકામાં આજ સુધી ત્રણ જ રાષ્ટ્રપતિ ઉપર મહાભિયોગ થયો છે. આની પહેલા બે છે, પણ એમના ઉપર એક એક વખત જ થયો છે. આના પહેલા ટર્મમાં જ બે વખત થઈ ગયો છે. હજી બીજા ટર્મના છ મહિના થયા છે, નહીં ખબર હવે પાછો કેટલા કેટલી વખત થશે આ આ આખા પાંચ ચાર વર્ષની અંદર, ચાર વર્ષની અંદર ચાર વર્ષનો ટર્મ હોય છે, બરાબર છે. તો આ ભાઈ જે ભાંગરા વાટે છે, ભારત પાસે વારંવાર એમને બોલાવવું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર અમે કરાવ્યું. શું કામ બોલાવવું છે? આની પાછળ કંઈક ને કંઈક રાજકારણ છે. ટ્રમ્પને નોબેલ પીસ પ્રાઇઝ જોઈએ છે અને નોબેલ પીસ પ્રાઇઝ લેવા માટે તે જે કહેવામાં આવે કે આપણું ભારત છે એ તો નથી બોલી રહ્યું કે હા ટ્રમ્પે સીઝ ફાયર કર્યું, પણ પાકિસ્તાનના આર્મી ચીફ આસિમ મુનીર અમેરિકા જઈને બોલ્યા. અમેરિકાએ કાનમાં મંત્ર ફૂંક્યો તો પાકિસ્તાન આવીને બોલ્યા કે ભારત પાકિસ્તાન વચ્ચે સીઝ ફાયર ટ્રમ્પે કરાવ્યું છે. ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુ બોલ્યા, કારણ કે એમને ઈરાનથી ખતરો છે મોટો ન્યુક્લિયરનો, અને અમેરિકાએ ચૌદ ચૌદ ટનના બોમ્બ છે એ ચૌદ બોમ્બ ઈરાન ઉપર માર્યા છે પોતાના બી ટુ બોમ્બર દ્વારા. એટલે અમેરિકા એને સૌથી મોટી હેલ્પ કરી રહ્યું છે, બંનેને હેલ્પ કરી રહ્યું છે એટલે બોલી રહ્યા છે, પણ સચ્ચાઈ કંઈક અલગ જ છે. આપણા વડાપ્રધાન જ્યારે સંસદમાં એવું બોલ્યા કે કોઈ વર્લ્ડ લીડરના કહેવાથી અમે શું નથી કરતા, સીઝ ફાયર નથી કર્યું, ત્યારે આ ભાઈ આ માણસને બહુ ખોટું લાગે છે અને આપણા વડાપ્રધાનના બોલ્યાના વીસ કલાકની અંદર એ ભારત ઉપર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરે છે. એ બહુ મોટી ટ્વીટ લખે છે. એ ટ્વીટની અંદર એ પણ લખે છે કે ભારત અને રશિયાના સંબંધો બહુ આગળ વધતા જાય છે. ભારત રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લઈ રહ્યું છે, ભારત રશિયા પાસેથી ડિફેન્સ ઇક્વિપમેન્ટ લઈ રહ્યું છે અને આ કારણથી ભારતને અમે પેનલ્ટી પણ આપશું અને ભારતને ટેરિફનો પણ સામનો કરવો પડશે. હવે ટેરિફ શું છે? ટેરિફ એ કોઈ પણ દેશ એમના બીજા દેશ ઉપરથી જે સામાન આવતો હોય એના ઉપર જે ટેક્સ લગાવે એને ટેરિફ કહેવાય. આપણે આ વર્ષે બજેટમાં જે બજાર બહારથી ચીમની આવે છે એના ઉપર ટેરિફ વધાર્યો છે. શું કામ? કે જેથી ભારતમાં બનેલી ચીમનીઓનો વધુ વપરાશ થાય, બરાબર છે? વિદેશથી આવતી મોંઘી કરી નાખી. તો એવી જ રીતે આપણી વસ્તુ અમેરિકામાં મોંઘી વેચાશે, તો એ જ વસ્તુ જો બીજો કોઈ દેશ જેમ કે વિયેતનામ છે એ સસ્તું વેચતું હશે તો એનું વધુ વેચાશે. એનાથી ભારતના અર્થતંત્ર ઉપર થોડોક ફટકો પડશે, બહુ નહીં. પણ અમેરિકાને પેટમાં શું દુખે છે કે ભારત એને દુખે છે એટલે એના પાસેથી, રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લેવાનું બંધ કરી દેશે, જેમ રાષ્ટ્રપતિ ટ્રમ્પે કીધું છે? તો ચોખ્ખો જવાબ છે ના. તો એનો જવાબ આવે છે ના, બરાબર છે? જય સોમનાથ, રાધે રાધે, બરાબર, welcome. Okay, તો સૌથી પહેલા આપણે સમજીએ અહીંયા કે ટ્રમ્પ ભાઈ શું કહી રહ્યા છે. રશિયા ઓઇલ મધ્યસ્થામાં છે. બધાને અમેરિકા છે કે પછી ચીન છે કે પછી પાકિસ્તાન છે, કોઈ પણ આપણો વિરોધી અથવા આપણા સ્ટ્રેટેજિક પાર્ટનર અલાયન્સ છે, એટલે કે વ્યૂહાત્મક જોડાણ આપણે ધરાવીએ છીએ, જેમની સાથે ધંધો રોજગાર સારો કરીએ છીએ, એમનું ધ્યાન છે કે ભાઈ ભારત રશિયા પાસેથી ઓઇલ વધારી રહ્યું છે. અને અમેરિકાનું એવું કહેવું છે કે રશિયા પાસેથી તમે ઓઇલ લો છો એ પૈસાનો ઉપયોગ તે યુક્રેનના વોરમાં કરે છે. હવે રશિયા કેપેબલ છે આપણે ઓઇલ લઈએ કે ના લઈએ, પણ રશિયા આપણને બહુ સસ્તા ભાવે ઓઇલ આપી રહ્યું છે, બજાર ભાવ કરતા બહુ સસ્તા ભાવે આપી રહ્યું છે. એટલા માટે ગત વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આપણે સો માંથી પાંત્રીસ ટકા ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી લીધું. કેટલું? સો માંથી પાંત્રીસ ટકા ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી લીધું છે આપણે. અને હજી પણ ટ્રમ્પ એવું કહે છે કે ભાઈ રશિયા પાસેથી બંધ કરી દો. શું કામ કહે છે? કારણ કે અમેરિકા પાસેથી નથી લઈ રહ્યા. ઉપરાંત રશિયા પાસેથી આપણે S four hundred Sudarshan missile system, Igla S missile system, A K બસો ત્રણ નામની ગન કે જે રશિયાએ બનાવી છે, જેનું નામ આપણે શેર આપ્યું છે, સ્વદેશી બનાવટની, રશિયાએ આપણને આખી ટેકનોલોજી આપી દીધી. આપણે અમેઠી, ઉત્તર પ્રદેશના અમેઠીમાં આ એકે બસો ત્રણ નામની રાઇફલનું કારખાનું બનાવી દીધું અને આની અંદર ઉત્પાદન કરવા માંડ્યા. બે હજાર ત્રીસ સુધીમાં છ લાખ રાઇફલ ઉત્પાદન કરી લઈશું. ખાલી ભારતના આર્મી વાળા પાસે જ નહીં, Border Security Force, Central Industrial Security Force, બધા પાસે આ રાઇફલ હશે. તો આ આપણને આટલું મદદ કરી રહ્યું છે રશિયા.
રશિયા પાંચમી પેઢીનું સુખોઈ ફિફ્ટી સેવન આપણને કહી રહ્યું છે કે બનાવો તમ તારે, તમારા દેશમાં અમે ટેકનોલોજી આપીશું, તમારા દેશમાં બનાવો પાંચમી પેઢીનું. ભારત પણ પોતાની પાંચમી પેઢીનું એએમસીએ બનાવી રહ્યું છે. એએમસીએ એટલે એડવાન્સ્ડ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ, જે બે હજાર પાંત્રીસ સુધીમાં આવનારા દસ વર્ષમાં બનીને ઉડવા માંડશે. પાંચમી પેઢીનું બનાવવું બહુ કપરું કામ છે, બરાબર? ભારત પોતાનું એન્જિન બનાવી રહ્યું છે, કાવેરી એન્જિન, બરાબર? હવે રશિયા પાસેથી આપણે આટલું બધું લઈએ છીએ તો અમેરિકા પાસેથી પણ લઈએ છીએ. એલસીએ તેજસના જે એન્જિન આવે છે એ કોણ બનાવે છે? જનરલ ઇલેક્ટ્રિક્સ નામની કંપની. ક્યાંની છે? અમેરિકાની. દરિયાની અંદર જે ડાર્ક શિપ્સ આપણે શોધીએ છીએ, એટલે કે એવા જહાજો જે દાણ ચોરી કરે છે, જે કહેવામાં ચાચિયાગીરી કરે છે, લૂંટફાટ કરે છે અને જેમને રડારમાં નથી આવતા, તો એવી ટેકનોલોજી અમેરિકા પાસે બેસ્ટ છે. તો એના માટેનો કરાર આપણે અમેરિકા પાસે કર્યો છે. એના બાદ પ્લેન, પેસેન્જર પ્લેન બોઈંગ, બોઈંગના ચારસો ચાલીસ પ્લેનનો ભારતીય એરલાઇન્સે ઓર્ડર આપેલો છે. હવે કોઈ કહેશે કે સાહેબ, શું પ્લેન આપણે ભારતમાં ન બને? ઓફકોર્સ બને, પણ એના માટેની ટેકનોલોજી, એના માટેનો બહુ મોટો વિશાળ જમીનનો ટુકડો, એના માટેનો વર્કફોર્સ, આ બધું ગોઠવતા જ પાંચથી દસ વર્ષ બની જાય. અને પછી એ ટેકનોલોજી ઉપર કામ કરીને તમે પહેલું પ્લેન ઉડાડો, બનાવો, એનું માસ પ્રોડક્શન શરૂ કરો, એમાં ત્રણથી ચાર દાયકાઓ લાગી જાય, એટલે કે મિનિમમ ત્રીસથી ચાલીસ વર્ષ. એરબસ, બોઈંગ આ એવી કંપનીઓ છે જે લગભગ લગભગ એસી નેવું વર્ષોથી પ્લેનમાં રોકાણ કરતી આવે છે, પ્લેનની ટેકનોલોજીમાં ફોકસ કરતી આવે છે, એટલા માટે એ લોકો આમાં બેસ્ટ બની ગયા છે. ચાઇનાએ પણ પોતાનું સી નવસો નવ કે સી નવસો ઓગણીસ નામનું પ્લેન હમણાં જઈને લોન્ચ કર્યું છે. જાન્યુઆરી બે હજાર પચીસમાં એની પ્રથમ કોમર્શિયલ ફ્લાઇટ ઉડી છે અને એ પણ એવું કહેવાય છે કે એરબસના એક મોડલની કોપી કરીને બનાવ્યું છે. સાચું ખોટું રામ જાણે, પણ ચાઇના જેવો દેશ જે આપણા કરતા પોલિટિકલ લેવલે બહુ અલગ છે, ત્યાં કોઈ પણ મંત્રી ક્યારે પણ ઉપડી જાય છે. અલીબાબાનો ફાઉન્ડર ઉપડી જાય છે રાતોરાત, દેખાતો નથી. ત્યાંનું રાજકારણ આખું અલગ છે, ત્યાં કોઈ પણ બીજી પાર્ટી નથી, બરાબર છે? જે કહેવામાં આવે કે ત્યાંની ગવર્મેન્ટ જે કહે એ કરવું જ પડે લોકોને. ત્યાંની ગવર્મેન્ટે કહી દીધું એટલે લોઢા ઉપર લીટો. અહીંયા રાજકારણના ઘણા પક્ષો છે, એમાં ભારત ઘણું પાછળ રહી ગયું છે. આપણે વન નેશન વન બિલ આવે છે, one election, one nation one election, એટલે કે ભાઈ એક જ વખત ઇલેક્શન થાય, વિધાનસભાના એક જ વખત, લોકસભાનું એક જ વખત, બાકીના ચાર વર્ષ આપણે આપણી પ્રગતિમાં ધ્યાન આપવાનું. તો એનો પણ આપણા ઘણા બધા વિરોધ કરી રહ્યા છે. શું વાંધો છે? આપણો દેશ અને આપણા દેશવાસીઓ સતત રાજકારણમાં રચ્યા પચ્યા રહ્યા છે અને એના લીધે ભારતનો ગ્રોથ નથી થકો થઈ શકતો. આ વાસ્તવિકતા છે, બરાબર છે? તો આપણે આવા રિફોર્મ લાવવા હોય તો પણ ઘણી બધી ઝંઝટ છે.
એમણે એક વખત કહી દીધું આમ એટલે આમ જ, છતાં પણ એમને એટલી વાર લાગે છે. એટલે આપણી પડખે અમેરિકાનું હોવું પણ જરૂરી છે, રશિયાનું હોવું પણ જરૂરી છે. પણ અમેરિકાનો જે હાલનો પ્રેસિડેન્ટ છે એ માથા ફરેલો છે, બરાબર છે? એટલે એ ટ્વીટમાં એવું બધું લખે રાખે છે કે ભાઈ રશિયા પાસેથી ભારતે આવું લીધું એટલે હવે ટેરિફનો સામનો કરવો પડશે. પછી એ ટ્વીટ ડિલીટ કરી, એની જગ્યાએ બીજી ટ્વીટ નાખી. શું લખ્યું એની અંદર કે ભાઈ રશિયા અને ભારત ગમે એ કરે, એ બંને ડેડ ઇકોનોમી છે. તો તું શું કામ ધ્યાન આપેશ ભઈલા, બંને ડેડ ઇકોનોમી હોય તો? બરાબર. ભારતે ચોથી ઇકોનોમીનું સ્થાન લઈ લીધેલું છે જાપાનને પછાડીને, અને હવે જર્મનીને પછાડતા દસ વર્ષ લાગશે, અને પછી બે જ દેશો રહી જશે, અમેરિકા અને ચાઇના, બરાબર છે, જેને પહોંચતા બહુ વાર લાગશે. અને આપણું રાજકારણ એની અંદર બહુ મોટો ભાગ ભજવે છે. તો અમેરિકાએ કીધું છે કે તમે આવું કરો છો, છતાંય આપણે ના પાડી દીધી છે. છતાંય આપણે શું કરી દીધું છે? ના પાડી દીધી છે કે ના ભાઈ, કે અમે આની અંદર છે એ શું નથી કરવાના, તમે કયો એમ નથી કરવાના. રશિયા પાસેથી અમે તો ક્રૂડ ઓઇલ લેશું, કારણ કે આ શેમાં છે? નેશનલ ઇન્ટરેસ્ટમાં છે. નેશનલ ઇન્ટરેસ્ટ એટલે કે અમારા દેશના ફાયદામાં છે. તો અમારા દેશના ફાયદામાં જે વસ્તુ હશે એ અમે કરશું. તમે શું કરો છો? તમે યુક્રેનમાં યુદ્ધમાં આપો છો ને હથિયારો, તો તમારી પાસેથી લઈશું યુએસએ પાસેથી, તો તમે યુક્રેનને વધારો આપશો. રશિયા પાસેથી લઈશું તો રશિયા પોતાનું કરશે. બધાય જેને જે કરવું હોય એ કરે જ છે. ઇઝરાયલ ઈરાન ઉપર અને પેલેસ્ટાઇન ઉપર કરે છે. તો અમારા દેશ માટે તો જે ફાયદામાં છે અમે કરશું. એટલે રશિયા પાસેથી આપણે ઓઇલ લેવાનું ચાલુ રાખ્યું છે, બરાબર છે. હવે અમેરિકા, મેં તમને કીધું એવા સેવરલ ઇસ્યુઝ, એટલે કે એક કરતા વધારે ઇસ્યુઝ ઉપર ખફા છે. સૌથી પહેલા તો ક્રૂડ ઓઇલ આપણે એમની પાસેથી નથી લેતા. બીજું આપણે F thirty five F thirty five નામનું પાંચમી પેઢીનું જેટ જે અમેરિકાનું છે, એ એક પ્લેનની કિંમત આઠસો કરોડ રૂપિયા છે. કેટલા? આઠસો કરોડ રૂપિયા, હંડ્રેડ મિલિયન ડોલર. આને તમે રૂપીસ જોડે જોડો તો આ એક પ્લેન આઠસો કરોડ રૂપિયાનું આવે છે. આઠસો કરોડ રૂપિયા આપતાય આ પ્લેનના વારંવાર ક્રેશના રિપોર્ટ આવે છે. એકત્રીસ જુલાઈએ જ હમણાં ક્રેશ થયું, પાંચ દિવસ પહેલા. એની પહેલાય ક્રેશ થયેલાના દાખલા છે. એટલે આપણે લેતા નથી. આપણે પોતાનું એએમસીએ બનાવ્યા છે. આના કરતા પણ સારી ડીલ રશિયા આપી રહ્યું છે સુખોઈ ફિફ્ટી સેવનનું. બંનેની કેપેસિટીમાં કાંઈ બહુ ફરક નથી, બરાબર છે. સુખોઈ ફિફ્ટી સેવન પણ જોરદાર ચાલે છે. તો ભારત કાંઈ બહુ મોટા હાલ હાલ પૂરતા એવા યુદ્ધના ક્ષેત્રમાં નથી. તો ભારત પોતાનું ડેવલપ કરી લેશે ત્યાં સુધીમાં એએમસીએ. વધુ જરૂર પડી તો રશિયાનું લઈ શકે છે, બરાબર છે. આ આઠસો ડોલરનું એક મળતું હશે, આઠસો કરોડનું, તો સુખોઈ ફિફ્ટી સેવન બે બની જશે આપણે ત્યાં. તો આપણા માટે તો જે સારી ડીલ હશે આપણે લઈશું, બરાબર છે. એટલે એ એક મુદ્દો છે, એટલે એ એક પેટમાં દુખે છે. બીજો મુદ્દો ક્રૂડ ઓઇલનો. ત્રીજો મુદ્દો આપણે જોવા જઈએ તો ટ્રમ્પને નોબેલ પ્રાઇઝ જોઈએ છે.
આજે વ્હાઇટ હાઉસની પ્રેસ સેક્રેટરી તમે જુઓ છો, એણે કીધું કે ટ્રમ્પે શપથ લીધાના, રાષ્ટ્રપતિ તરીકે શપથ લીધાના છ મહિનાની અંદર છ પ્રદેશમાં બાર દેશો વચ્ચે શાંતિ સ્થપાઈ છે, એટલે એમને શું મળવું જોઈએ? Nobel peace prize. અમેરિકાના ઇતિહાસમાં કોઈ દિવસ આજ સુધી કોઈ પણ રાષ્ટ્રપતિએ આવી રીતે ભીખ નથી માંગી. આણે શું બનાવ્યો છે? રેકોર્ડ બનાવ્યો છે. એના બાદ આપણે વાત કરીએ તો અમેરિકા ભારતનું જે ડેરી સેક્ટર છે વિશ્વના લગભગ ચોથા ગણું છે. ચોવીસ ટકા દૂધ ભારત ઉત્પાદન કરે છે વિશ્વનું. લગભગ એક પોઈન્ટ ઝીરો ત્રણ લાખ કરોડ રૂપિયાનું ડેરી સેક્ટર છે ભારતનું. કેટલું? એક પોઈન્ટ ઝીરો ત્રણ લાખ કરોડનું. અમૂલ, બનાસ, સાબર, આપણી કેટલી બધી ગુજરાતની ડેરીઓ છે. અમૂલ તો સાઠ હજાર કરોડ રૂપિયાનું વન સાઈડ ચાલે છે. એક લાખ કરોડમાંથી સાઠ હજાર એટલે સાઠ ટકા તો અમૂલના જ છે. તો આ એક લાખ કરોડના ડેરી સેક્ટરમાં ઘૂસવા માંગે છે અને એના માટે અમેરિકાએ પોતાના નોનવેજ મિલ્કની પ્રોડક્ટ ભારતમાં મૂકી હતી. મિલ્ક કઈ રીતે નોનવેજ હોઈ શકે એ સમજો. આજે ગાય છે ને, ગાય, એમને તમે શું ખવડાવવા માટે આપો? ગાયને ખવડાવવા માટે તમે ચારો આપો, ખડ આપો, ખોળ આપો. આ ખોળની અંદર અમેરિકાવાળા શું કરતા? અમેરિકાવાળા નોનવેજ ભેળવતા. ગાયને ખબર પણ ન પડે એની રીતે ખોળમાં, ઘાસમાં નોનવેજ ભેળવે. એના લીધે ગાયના જે બોન્સ હોય, ગાયના જે કહેવામાં આવે કે અંદરના ઓર્ગન્સ હોય, સ્ટ્રોંગ થાય. એના લીધે દૂધની ક્વોલિટીમાં, ફેટમાં ફેરફાર થતો હશે અને એમાંથી ડેરી પ્રોડક્ટ બનાવે. એટલે ગાયને નોનવેજ ખવડાવીને નોનવેજમાંથી ડેરી પ્રોડક્ટ બનાવતા. આપણે એના ઉપર બેન કરી દીધો, એટલે અમેરિકાને જે ઘૂસવું હતું એ ના ઘૂસી શક્યા. તો આ બધામાં અમેરિકાને પેટમાં દુખે છે, એટલા માટે આપણા અને રશિયા વચ્ચે હવે તિરાડ પાડવાનું શરૂ કર્યું છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે ક્લિયર કરી દીધું છે કે અમારા નેશનલ ઇન્ટરેસ્ટમાં જે લોકો હશે અમે એ ડીલ કરશું. આપણે અત્યાર સુધી ઘણી બધી બાબતમાં અમેરિકા ઉપર ડિપેન્ડ હતા. પછી આપણે જ્યારે લેવાનું નક્કી કર્યું તો બેસ્ટ ડિફેન્સ સિસ્ટમ અમેરિકા પાસે છે, પણ એનાથી સારી રશિયા પાસેથી હતી. તો બે હજાર અઢારમાં આપણે ડીલ કરી એસ ફોર હંડ્રેડ લેવાની, જે આપણને ભારત પાકિસ્તાનના ઘર્ષણમાં કામ આવી. ચાઇનાએ આ જ સિસ્ટમનો ઓર્ડર બે હજાર અગિયારમાં આપેલો હતો. કેટલો? છ નો ઓર્ડર. આપણે પાંચનો ઓર્ડર આપેલો હતો, છ રેજિમેન્ટ અને પાંચ રેજિમેન્ટ. આપણા કરતા સાત વર્ષ પહેલા આપેલી છે, તોય ચાઇનાને હજી બે જ મળી છે, આપણને ત્રણ મળી ગઈ છે અને આપણને વધુ સારી ઉત્કૃષ્ટ લેવલની મળી છે ચાઇના કરતા. બરાબર છે? તો રશિયા સારી ડીલ આપી રહ્યું છે એટલે લીધું. ફ્રાન્સ પાસેથી આપણે કયા જે તમે રાફેલ લીધા છે, તો ફ્રાન્સના અને અમેરિકાના બંનેના કમ્પેર કર્યા આપણા એરફોર્સના જે નિષ્ણાંતો હોય છે એમણે, આપણને ફ્રાન્સના બેસ્ટ લાગ્યા તો એમાં લીધા. પછી નેવીમાં પણ ફ્રાન્સના આ જ નેવીના જે કહેવામાં આવે કે રફેલ છે એ લીધા આપણે, બરાબર છે. તો અમેરિકાને એ નથી ગમી રહ્યું કે આપણે જુદા જુદા દેશો પાસેથી લઈ રહ્યા છે, બધું એમનું જ લ્યો એવું કહેવું થાય છે. પણ હવે ભારત શું કરી રહ્યું છે? જેની બેસ્ટ ટેકનોલોજી છે એની પાસેથી લઈ રહ્યું છે. ઉપરાંત અમેરિકાએ જે છે પાકિસ્તાન સાથે હળી કરાવીને યુદ્ધનું પણ કર્યું હતું. અમેરિકા અને ચાઇના બંનેનો હાથ હતો કે ભારત જો યુદ્ધમાં લાંબુ રહેશે તો શું થશે? ભારત પાછળ આવશે. તો એમનું જે એ વિચાર હતો એના ઉપર પણ આપણે પ્રહાર કરી દીધો છે. એટલે સૌથી મોટું એ છે કે અમેરિકાનું અને ચાઇનાનું સ્વપ્ન પણ પાછળ રહી ગયું છે, બરાબર છે. એટલે એ પણ સૌથી મોટી કહેવામાં આવે કે એમના માટે હાર થઈ છે. અને આની અંદર ભારતની આકાશતીર એસ ફોર હંડ્રેડ અમેરિકાની, બરાબર છે, એનો પરચો બતાવ્યો છે. બ્રહ્મોસનો પરચો બતાવ્યો છે. બાર દેશો બ્રહ્મોસ લેવા માટે આવી ગયા છે. એટલે ડિફેન્સની અંદર જે એક્સપોર્ટ કરવામાં આવે છે એમાં ભારત આવી ગયું માર્કેટમાં, તો એમના માટે તો ઊંધું થઈ ગયું, બરાબર. એટલા માટે અમેરિકા વધુ ઊંધું આવેલું છે. તો આ વસ્તુ છે. ઓકે, તમારા માટે એક બહુ મહત્વની વાત હું કરી દઉં, ચલો, બરાબર છે. તમારા માટે બહુ એક મહત્વની વાત કરી દઉં. હવે તમારી સ્કિલ માટે હવે અહીંયા રોજ અવનવા પ્રોગ્રામની માહિતી તમને આપવામાં આવશે. સૌથી પહેલા કરિયર ટુ ફોર સેવન જે ચેનલ ઉપર તમે લાઈવ છો એ ચેનલ તમને સ્કિલ ઉપર કામ કરાવવા માટેના જેટલા પ્રોજેક્ટ હશે એ તમારી પાસે રજૂ કરશે. અને એમાં હાલ કરિયર પાવર તમને મદદ કરી રહ્યું છે ડેપ્યુટી મેનેજર બનવામાં. મહિને પચાસ હજારનો પગાર, કેટલાનો? પચાસનો, બરાબર છે. એન્યુઅલ વાર્ષિક તમારું પેકેજ જશે છ પોઈન્ટ ઝીરો ત્રણ લાખનું. અને આ નોકરી તમે કરી શકો છો કઈ રીતે? તો તમારી ઉંમર એકવીસથી અઠ્યાવીસ વર્ષ હોવી જોઈએ, તમારા છ મહિનાનો મિનિમમ એક્સપિરિયન્સ હોવો જોઈએ. શેનો એક્સપિરિયન્સ? તો તમે ક્યાંય પણ રજિસ્ટર્ડ કંપની, ગુજરાતની રજિસ્ટર્ડ કંપની અથવા ભારતની રજિસ્ટર્ડ કંપનીની અંદર મિનિમમ છ મહિના કામ કરેલું હોવું જોઈએ. અને તમારા દસમા, બારમા અને ગ્રેજ્યુએશનની અંદર તમારા પચાસ ટકાથી વધારે હોવા જોઈએ. આ ત્રણ શરત પરિપૂર્ણ કરો તો તમે એક્સિસ બેંકમાં ડેપ્યુટી મેનેજર બની શકો છો. આના માટેનું જો તમે આટલી લાયકાત ધરાવતા હોય તો આના માટેનું ફોર્મ કમેન્ટમાં આપેલું છે, એ તમે ફોર્મ ભરી લો. ફોર્મના બસો નવ્વાણું રૂપિયા છે, બરાબર, કારણ કે તમે બેન્કર બનવાના છો તો બસો નવ્વાણું રૂપિયા છે, ફોર્મ ભરી લો. એના બાદ તમે જે ફોર્મ ભરેલા હશે ડોક્યુમેન્ટનું એસેસમેન્ટ થશે. એના બાદ કરિયર ટુ ફોર સેવનની પેનલ તમારું ઇન્ટરવ્યૂ લેશે અને પછી જે તમારું એક્સિસ બેંકના લોકો ઇન્ટરવ્યૂ લેશે એના માટે તૈયાર પણ કરશે. એના માટે તમને કહેશે કે એ લોકો શું શું પૂછશે, એટલે તમે એના માટે પણ તૈયાર રહો. એના બાદ એક્સિસ બેંકની પેનલ તમારો ઇન્ટરવ્યૂ લેશે અને પછી તમને એમને સંતૃપ્તિ લાગશે કે ના તમે બરાબર છો, સંતોષ લાગશે, તો તમને પ્રોવિઝનલ ઓફર લેટર આપશે. અને આ પ્રોવિઝનલ ઓફર લેટર દ્વારા તમને બાર મહિનાનો એક કોર્સ કરવાનો રહેશે, બરાબર છે. આ બાર મહિનાનો કોર્સ તમને કરિયર ટુ ફોર સેવન કરાવશે અને એની અંદર તમારી ગ્રૂમિંગ, તમારા પર્સનાલિટી ડેવલપમેન્ટ થશે, કઈ રીતે વ્યવહાર કરવો, કોઈની વચ્ચે વાર્તાલાપ કઈ રીતે કરવો, તમારા કપડાં કઈ રીતે હોવા, આ બધી જ તમને જાણકારી મળવાની છે. પણ આ ફીઝ, પ્રોગ્રામની ફીઝ હશે two point sixty five lakhs rupees, બરાબર છે, આખા બાર મહિનાની. હવે સમજો, આ બાર મહિના દરમિયાન તમને પણ મળશે ત્રણ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા, એટલે કે સાડા ત્રણ લાખ રૂપિયા, બરાબર છે. પણ ક્યારે મળશે? પહેલાથી બીજા મહિનાની અંદર પાંચ પાંચ હજાર, એટલે ટોટલ દસ હજાર. એના બાદ ત્રીજાથી ચોથા મહિનામાં દસ દસ હજાર, એટલે ટોટલ વીસ હજાર. અને પછી છેલ્લા આઠ મહિનામાં ચાલીસ હજાર પર મંથ, એટલે ત્રણ લાખ વીસ હજાર. એટલે ત્રણ પોઈન્ટ પાંચ લાખ આવી રીતે મળવાના છે. પણ તમારા ફેઝ કેટલા છે આ ફીઝમાં? બે ફેઝ છે, એક એક લાખ રૂપિયાના છે. બાકી એડમિશન અને એનરોલમેન્ટ ફીઝના પચીસ હજાર પ્લસ જીએસટી. બેચ સ્ટાર્ટ થાય એની પહેલા એક લાખ ભરવાના, તમારું કેમ્પસ નક્કી થાય એની પહેલા એક લાખ પ્લસ જીએસટી ભરવાના. એટલે આવી રીતે તમારે ટુ પોઈન્ટ સિક્સ ફાઈવ છે, બરાબર. હવે તમારે આની અંદર લોન લેવી હોય તો એ પણ ઓપ્શન છે, કારણ કે તમે એક્સિસ બેંકમાં કામ કરવાનું, તમે ભરી દો તોય વાંધો નથી, તમને આ તો મળવાના જ છે. લોન તો જમે લોન જો તમે લ્યો છો તો તમને લોન ચાલુ થશે તેરમા મહિનાથી, એટલે કે તમારો પહેલો ફૂલ ફ્લેજ પગાર ચાલુ થાય, તમારી એક્ઝેક્ટ નોકરી ચાલુ થાય એ મહિનાથી. તો પછી તમારે નોકરી ચાલુ થાય એની પહેલા આ તો આવે જ છે, એમાંથી આખે આખી લોન ભરી દેવી હોય તો એ વાંધો નહીં. અને પછી આ તેરમા મહિનાથી તમારા જે પ્રથમ પગાર ચાલુ થશે એમાંથી હપ્તો કપાવવો હોય તોય વાંધો નહીં, બરાબર. આ બધું જ આમાં લખેલું છે, જુઓ, three point five lakh, six point three lakhs, બરાબર છે. છ પોઈન્ટ ઝીરો ત્રણ નહીં, છ પોઈન્ટ ત્રણ, એટલે કે છ લાખ ત્રીસ હજાર મળશે તમને. કેટલાના? દર વર્ષે. ઓકે, હવે આપણે અહીંયા વાત કરીએ કે સાહેબ છ પોઈન્ટ ત્રણ તો તમને પગાર મળવાનો છે, બાકી બેંકની જોબ થોડી ટફ હોય છે, પણ જો તમે એની અંદર એક વખત કામ કરતા શીખી ગયા, એમાં ઇન્ટરેસ્ટ લેતા શીખી ગયા, તો તમને એની અંદર શું મળે? ઇન્સેન્ટિવ મળે. ઇન્સેન્ટિવ એટલે કે તમે તમારા કામ કરતા વધુ સારું કામ કર્યું તો તમને એની અંદર શું મળે? અમુક ટકાવારી મળે તમારા પગારની, દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા, જેટલું સારું કામ કરો, બરાબર છે. તો છ પોઈન્ટ ત્રણના દસ ટકા સાઠ થાય, વીસ ટકા એક લાખ વીસ હજાર થાય, એટલું તમે વધારે લઈ શકો છો, બરાબર. અને પછી તમારું સારું કામ હોય તો તમે થોડા મહિનાની અંદર પ્રમોશન મેળવો એટલે મેનેજર બની શકો છો. એ તમારા વર્ક ઉપર છે. તો તમારો work experience, education, age limit, communication skills, આ બધું સારું હોવું જોઈએ, બરાબર છે. ડાયરેક્ટ જો તમે એકવીસથી અઠ્યાવીસ ઉંમર, ગ્રેજ્યુએશનની અંદર પચાસ ટકા અને છ મહિનાનો એક્સપિરિયન્સ ધરાવો છો તો બેંકમાં જે સાવ અનુભવ ન ધરાવે એને સેલ્સ ઓફિસર બનવું પડે સૌથી પહેલા. દર શુક્રવારે અમદાવાદમાં એક્સિસ બેંક ઉપર આ બનવું હોય ફ્રેશર્સ માટે તો પણ અવેલેબિલિટી છે, એનો પણ આપણા કરિયર ટુ ફોર સેવન ઉપર તમને જોવા મળશે. આસિસ્ટન્ટ મેનેજર છે, બરાબર છે? એના બાદ ડેપ્યુટી મેનેજર છે, બરાબર છે? ડેપ્યુટી મેનેજર પણ છે. તો આ ડેપ્યુટી મેનેજર તમને બનાવવામાં આવે છે. આ એ બધા લોકો છે કે જે આ પ્રોગ્રામ થકી બની ગયા છે. આ એ બધા લોકો છે કે જે હાલ ઓનલાઈન શું લઈ રહ્યા છે? પોતાની ટ્રેનિંગ લઈ રહ્યા છે. બાર મહિનાની ટ્રેનિંગ હોય, એમાંથી તમે જો કોઈ અત્યારે કામ કરતા હોય કોઈ પણ જગ્યાએ, તો બે મહિના ત્યાં નોટિસ પીરિયડ આપવાનો, બે મહિના તમને ઓનલાઈન ટ્રેનિંગ મળશે. એના બાદ ફિલ્ડ જોબ મળશે, ફિલ્ડ ટ્રેનિંગ મળશે, બરાબર છે? અને પછી કેમ્પસ નક્કી થાય એટલે કેમ્પસ ઉપર બધી ટ્રેનિંગ મળશે. તો આ વસ્તુ છે, બરાબર? જેને ઇન્ટરેસ્ટ હોય એ ફોર્મ ભરી લેજો અને આવી વિવિધ જાણકારી માટે career two four સેવનની આ ચેનલ ઉપર સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.